હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રોની જે સતત કમેન્ટ હતી કે સર, દ્વિતીય પરીક્ષાના પ્લીઝ તમે અમને પેપર આપો, તો ભાઈ દ્વિતીય સામાયિક જે પરીક્ષા છે, બરાબર, તો એના ધોરણ 9નું જે વિજ્ઞાન છે એ વિજ્ઞાનનું 2 કલાકના સમયાંતરે લેવાતું આપણું પેપર 50 ગુણનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 50 ગુણના પેપરનું આપણે સચોટ અને વ્યવસ્થિત સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ રિક્વેસ્ટ છે, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વધુ સમય ન લેતા આપણે નવા માળખા પ્રમાણે છે વિદ્યાર્થી મિત્રો, એટલે વિભાગ એ આપણો 15 ગુણનો પૂછાશે. તો નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ ઉત્તર લખો, દરેકનો 1 ગુણ, 15 ગુણના હેતુલક્ષી છે. એમાંથી આપણે કોઈ પણ વધુમાં વધુ 4 MCQ પૂછાઈ શકે, 4 ખાલી જગ્યા પૂછાઈ શકે, 4 જોડકા પૂછાઈ શકે, 4 ખરા ખોટા પૂછાઈ શકે, 4 એક વાક્યના પૂછાઈ શકે વગેરે. તો એમાં પહેલું છે, નારિયેળના રેસાયુક્ત છાલમાં આવેલા કોષોની કોષ દિવાલ કયો પદાર્થ ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો લિગ્નિન આવશે. કયો આવશે? લિગ્નિન. કારણ કે આની અંદર મૃત યાંત્રિક પેશી પણ કહી શકાય એવી મુખ્ય પેશી કેટલી? 3, મૃદુતક, સ્થૂલકોણક અને દ્રઢોતક. તો આની અંદર દ્રઢોતક પેશી આવેલી હોય છે. ત્યાર પછી બીજો સવાલ છે, એકદમ ઇઝીમાં ઇઝી, આપણને આવડી જાય એવો છે. 6 કિલોગ્રામ દળના પદાર્થનું ચંદ્ર પર દળ કેટલું હશે? બરાબર, તમને મુશ્કેલીમાં મૂકવા માટે એમ લખી નાખે જી બરાબર 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, તો આપણે કન્ફ્યુઝ થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, દળ છે એ હંમેશા કેવું હોય છે? અચળ હોય છે. તો પૃથ્વી પર 6 કિલોગ્રામ હોય તો ચંદ્ર પર પણ 6 કિલોગ્રામ થાય દળ. ત્રીજું છે, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમમાં આવતા જીનું મૂલ્ય ગોતો. તો મિત્રો જીનું મૂલ્ય છે એ અચળ છે, બરોબર, જે અચળાંક છે એફ બરાબર જી એમ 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 છેદમાં ડીનો સ્ક્વેર, બરોબર. તો આ જી અચળાંક છે તો એ પૃથ્વીના દળ કે ત્રિજ્યાથી કેવો છે? સ્વતંત્ર છે. કેવો છે? સ્વતંત્ર, એનું મૂલ્ય ફિક્સ છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રોની જે કમેન્ટ હતી, કમેન્ટને આધારે દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રો જે છે એ IMP પ્રશ્નપત્રો જોતા હોય વિદ્યાર્થી મિત્રો તો 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે બધા વિષયના થઈને. સાથે સાથે મારી જેવા વિદ્યાર્થી મિત્રોને બહુ બધો તકલીફ પડતો હોય, ખાસ કરીને ગણિતમાં, કારણ કે સાબિતીના દાખલા આવે છે.
બીજી પરીક્ષાની અંદર મોટા ભાગના સાબિતીના દાખલા છે, તેમાં તકલીફ પડતી હોય. પછી વિજ્ઞાનની અંદર રાસાયણિક પાઠ છે, ત્રીજો, ચોથો, નવમો, ગુરુત્વાકર્ષણનો, બરાબર, તો એમાં તકલીફ પડતી હોય તો એના સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના પ્રકરણ વાઇઝ વિદ્યાર્થી મિત્રો વિડીયો લેક્ચર છે. તમે એપ્લિકેશનની અંદર આ વિડીયો લેક્ચર છે ડાઉનલોડ કરી લેશો એકવાર નેટની મદદથી, પછી તમારે જેટલી વાર જ્યારે પણ જોઈ ત્યારે જોઈ શકશો વગર નેટ બીજી વાર. તો આ બધું જ આપણું Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. તમને જણાવતા આનંદ થાય છે કે 500K જેટલા ડાઉનલોડર થઈ ગયા છે એપ્લિકેશનમાં, બરાબર? અપડેટમાં છે એ 500K ટૂંક સમયમાં લખેલું જોવા મળશે તમને. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન તમામ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી સરકાર દ્વારા જે એકમ કસોટી છે એ ખાસ મિત્રો તૈયારી કરવા જેવું ખરું, જેને પૂરેપૂરા માર્ક્સ લાવવા છે એ મિત્રો માટે તો ત્યાંથી મેળવી લેશો. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમને આ એપ્લિકેશનમાંથી બધું જ પ્રાપ્ત થઈ જશે. ચાલો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા એમની તમારે માહિતી મેળવવાની છે. તો કેલ્શિયમ ઓક્સાઇડનું આણ્વીય સૂત્ર Ca2O છે, તો ખોટું. વાય? તો કેલ્શિયમનો +2 વીજભાર, ઓક્સિજનનો -2 વીજભાર, તો વીજભારની દ્રષ્ટિએ ઓલરેડી તટસ્થ છે, તો અહીંયા ક્રોસ ગુણાકાર કરવાની કોઈ આવશ્યકતા નથી. અને કદાચ કરો તો તમારે બે બાજુ બબે વડે ગુણવાની કોઈ જરૂર નથી. જો આમ આપણે નિયમ ભણેલા છીએ તો કંઈ ગુણવાની જરૂર નથી, એટલે ખોટું જવાબ આવશે. પ્રત્યેક બહુકોષીય સજીવ એક જ કોષમાંથી ઉદ્ભવે છે. હા, બરાબર, યુગ્મનજમાંથી જ એનું નિર્માણ થાય છે. સુરેખ પથ પર નિયમિત ગતિ કરતા પદાર્થ પર લાગતું બળ અચળ હોય છે, તો શું આવશે? ખોટું આવશે. સુરેખ પથ એટલે સીધા માર્ગે ગતિ કરતો, જે નિયમિત ગતિ કરતો પદાર્થ પર છે એના પર લાગતું બળ અચળ હોય છે, તો ખોટું. નીચેના વિધાનો ખરા બની રીતે ખાલી જગ્યા પૂરો. સાચા દ્રાવણમાં કણોનો વ્યાસ, સાચું દ્રાવણ તો એમાં 1 નેનોમીટરથી વધુ ના હોવો જોઈએ. સાચું દ્રાવણ, આપણે ઘણીવાર સાચા દ્રાવણના ગુણધર્મો પણ પૂછાશે, ખાલી એને આપણે દ્રાવણ પણ ઘણીવાર કહીએ છીએ. કોબાલ્ટનો એક સમસ્થાનિક ક્યાં વપરાય છે? કેન્સરની સારવારમાં. તો વિદ્યાર્થી મિત્રો જે સમસ્થાનિકો છે એ સમસ્થાનિકોના અનુપ્રયોગો પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે. ઉપયોગો, બરાબર? એક કોબાલ્ટ લખશું, એક યુરેનિયમ લખશું અને એક આયોડિન લખશું. ત્રણ આપણે લખવાના થશે. ક્લિયર? ચાલો, ત્યાર પછી આપણે એમ કોષમાં મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો ભાઈ આપણે ખબર છે કોઈ પણ કોષ એટલે કે કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે એ કોના ઉપર ડિપેન્ડિંગ છે? તો કે 2n² સૂત્ર પ્રમાણે. તો પહેલાં કે કક્ષક આવશે, બીજી એલ, ત્રીજી એમ. ન યાદ રહે તો કલ્પેશરનો કે, વિરડિયા કલ્પેશરનો કે, બરાબર? તો એમાં કેટલા સમાશે? 2, બીજીમાં 8, ત્રીજીમાં 18. આ પાઠમાં સમજાવેલું છે. ત્યાર પછી એટલે કે એલ એમ અને એન આપે તો 32, એટલે કે તમારે એ ક્રમશઃ નંબર લખવાના છે. એન બરાબર 1 2 3 4, અહીંયા 3 લખો. ચાલો, 2 3નો સ્ક્વેર 2, 3નો સ્ક્વેર 9, 9 દુ 18 થઈ ગયા આ રીતે. ત્યાર પછી વ્યાખ્યા, એક બે શબ્દોમાં જવાબ આપો. વ્યાખ્યા આપો સમાંગ મિશ્રણ. તો એક સમાન સંઘટન ધરાવતા મિશ્રણને સમાંગ મિશ્રણ કહેવાય. એકબીજામાં સંપૂર્ણપણે ભળી ગયા હોય અને એનું બંધારણ એક સમાન હોય તો એને કહેવાય મિત્રો સમાંગ મિશ્રણ, બરાબર? આપણી ઘરે શરબત બનાવ્યું હોય, મહેમાન આવ્યો હોય ત્યારે પછી 5 મહેમાનને શરબત આપીએ તો બધા જ મહેમાનને એક સરખું જ શરબત લાગે. એકને લીંબુવાળો ભાગ, એકને મીઠાવાળો ભાગ, એકને ખાંડવાળો ભાગ, એકને ખાલી પાણી, એમ થાય છે નહીં. ખાટું વધારે લીંબુ હોય તો બધાને એક સરખું જ ખાટું લાગે, વધારે ખાંડ હોય તો બધાને એક સરખું જ ગળું લાગે. હા, પછી પોતાની તાસીર પ્રમાણે પ્લસ માઇનસ હોય, બરાબર? સમાંગ કહેવાય. બૃહદ કે ગુરુ પોષક તત્વો કયા કયા છે? તેમને ગુરુ પોષક તત્વો ક્યાં કહે છે, શું કામ કહે છે? તો બૃહદ એટલે કે મોટા પ્રમાણમાં અથવા તો ગુરુ પોષક તત્વો તરીકે nitrogen, potassium, calcium, phosphorus, magnesium અને સલ્ફર છે. કારણ કે વનસ્પતિને એની આવશ્યકતા, એની માત્રાની જરૂરિયાત વધારે રહેલી છે એટલા માટે. ત્યાર પછી મિત્રો ઉર્જા ઘર, તો ઉર્જા ઘરમાં કોણ આવશે? કણાભ સૂત્ર આવશે. કોણ આવશે? કણાભ સૂત્ર, પાવર હાઉસ. જાળીમય તંત્ર, તો એમાં કોણ આવશે? અંતઃરસ ઝાડ. કચરો ત્યજતું તંત્ર લાઇસોઝોમ્સ અને કોષની આસુનતા કોણ પૂરી પાડશે? રસધાની. તો આવી રીતે જોડકા ભી પૂછાઈ શકે. ત્યાર પછી આવશે મિત્રો સેક્શન બી, માગ્યા મુજબ જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો આપણે આમાં બહુ ફાયદો એ છે કે 9માંથી કોઈ પણ 6 લખવાના છે. 9માંથી શું લખવાનું છે? 6, બરાબર? તો મોટા ભાગના વિદ્યાર્થી મિત્રોને આ પાઠમાં કેવડાવે છે તો ભાઈ એના વિડીયો લેક્ચર તમે લઈ લો. મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ, તો આપને ખબર પડવી જોઈએ મેગ્નેશિયમની સંજ્ઞા MH, હાઇડ્રોક્સાઇડની OH.
મેગ્નેશિયમ છે એની સંયોજકતા +2 છે, હાઇડ્રોક્સાઇડની માઇનસ જ છે. હવે અસમાન છે એટલે આપણે ક્રોસ ગુણાકાર કરીશું. મેગ્નેશિયમને 1 વડે ગુણીશું, OHને 2 વડે ગુણીશું, પરંતુ એ બહુપરમાણીય છે એટલે કૌંસમાં લખીને પછી 2 વડે ગુણીશું, એટલે આ રીતે થશે. ત્યારબાદ આવશે HD અને T, HD અને આ T છે. તો દરેક સંજ્ઞા માટે તેમાં રહેલા અપરમાણીય કણોની યોગ્ય કોષ્ટકતા બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, H એટલે હાઇડ્રોજન, D એટલે ડ્યુટેરિયમ, T એટલે ટ્રિટિયમ. આ ત્રણેય હાઇડ્રોજનના સમસ્થાનિક છે, એટલે ત્રણેયમાં પ્રોટોનની સંખ્યા સમાન છે, ન્યુટ્રોનની સંખ્યા સમાન છે. સોરી, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની, કારણ કે એનો પરમાણુ ક્રમાંક છે. ઓકે, પરંતુ સમસ્થાનિકો હોય એટલે પ્રોટોનની સંખ્યા સમાન હોય, ન્યુટ્રોનની સંખ્યા અસમાન હોય, જુદી જુદી હોય. તો હાઇડ્રોજનમાં ન્યુટ્રોન 0, ડ્યુટેરિયમમાં 1 ન્યુટ્રોન અને ટ્રિટિયમમાં 2 ન્યુટ્રોન હોય છે, એટલે એનું દળ પણ જુદું જુદું હોય, 1, 2 અને 3. એટલે માથે લખ્યું છે જો 1, 2 અને 3. ઓકે, ત્યાર પછી IMP છે બોહરનો પરમાણ્વીય નમૂનો. તો નિલ્સ બોહર નામના વૈજ્ઞાનિકે જુદી જુદી કક્ષામાં ઇલેક્ટ્રોનની ગોઠવણી કેવી રીતે થાય છે એના વિશે વાત કરી હતી. ત્યાર પછી જો મિત્રો ઘણા મિત્રોને છઠ્ઠો પાઠ નથી પરીક્ષામાં, તો બહુ ટેન્શન ન લેવો, જવાબ સ્કીપ કરી દેવો. રેખિત સ્નાયુ અને અરેખિત સ્નાયુ, જો છઠ્ઠા પાઠમાં મેજર આવો પ્રશ્ન વધારે પૂછાશે. રેખિત, અરેખિત, બરાબર, કાસ્થિ, અસ્થિ, જલવાહક, અન્નવાહક, આવા પ્રશ્નો ખાસ પૂછાશે. ત્યાર પછી મોટા ભાગના, એટલે કેટલા મોટા ભાગના ખબર? આમ તો કહી શકાય કે 99.50%થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો દાખલા અથવામાં કાઢે છે. હવે તો ભાઈ જેને સાયન્સ કરવું છે ફ્યુચરમાં એને અથવામાં ન કાઢવું મિત્રો. એક બસની ગતિ 5 સેકન્ડમાં 80 કિલોમીટર પ્રતિ અવરથી ઘટીને 60 કિલોમીટર પ્રતિ અવર થઈ જાય છે, તો એનો વેગ શોધો. તો મિત્રો પ્રારંભિક વેગ આપણને આપ્યો છે 80 કિલોમીટર પર અવર અને અંતિમ વેગ આપ્યો છે 60 કિલોમીટર પર અવર અને ટાઈમિંગ લાગ્યું છે 5 સેકન્ડ. તો આને આપણે પહેલાં કિલોમીટરને મીટરમાં ફેરવશું, તો 80 કિલોમીટર એટલે 1000 મીટર અને કલાક એટલે 3600 સેકન્ડ. એવી રીતે આને બી મીટરમાં ફેરવીશું, 1000 મીટર, કલાક એટલે 3600 સેકન્ડ. હવે આનું તમારે જે જવાબ આવશે એને આપણે યુ ગણીશું, અહીંયા જે જવાબ આવશે એને આપણે વી ગણીશું, સાદુરૂપ તમારે આપી દેવાનું, બરાબર. અને ટી, તો પ્રવેગ ગોતવાનો હોય તો એ બરાબર વી માઇનસ you છેદમાં ટી, વીની કિંમત યુની કિંમત છેદમાં ટી મૂકી દો એટલે પ્રવેગ તમને મળી જશે, બરાબર. આગળ જો બે પદાર્થ વચ્ચેનું અંતર શું કરવામાં આવે? અડધું કરવામાં આવે, તો તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળનું શું થશે? તો વિદ્યાર્થી મિત્રો, ડિસ્ટન્સ છે એ આપણે અડધું કર્યું છે, D by 2, D by 2. તો ડી બાય ટુ મૂકી અને આપણે સાદુરૂપ આપશું તો મિત્રો 4 ગણું ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય વધશે. અંતર ઘટશે તો ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય વધશે, કારણ કે બંને કેવા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણમાં છે. એફ અને ડી જો છે, આ બે હોય ને સામસામે ગુણાકારમાં આવી શકતા હોય ને જે ઘટકો, એ વ્યસ્ત હોય. ક્લિયર? ચાલો, જો ચંદ્ર પૃથ્વીને આકર્ષિત કરતો હોય તો પૃથ્વી ચંદ્ર તરફ કેમ ગતિ કરતી નથી? તો એના માટે મિત્રો દળની વાત કરવામાં આવેલી છે કે જેટલું પૃથ્વી ચંદ્ર ઉપર આકર્ષણ બળ લગાડે છે એટલું ચંદ્ર છે પૃથ્વી ઉપર આકર્ષણ બળ લગાડી શકતો નથી. ત્યાર પછી મિશ્ર મત્સ્ય સંવર્ધનના શું લાભ છે? મિશ્ર મત્સ્ય સંવર્ધન એના શું લાભ છે? તો એના પણ અહીં આપવામાં આવેલા છે. ત્યારબાદ છે સેક્શન સી. સેક્શન સીમાં પણ તમારા 8માંથી કોઈ પણ 5 લખવાના છે, 3 ગુણના છે, બરાબર? તો એમાંથી આપણે પ્રવાહી અવસ્થાના ગુણધર્મો, ઘન પદાર્થના ગુણધર્મો કે વાયુ પદાર્થના ગુણધર્મો પૂછાય તો વ્યવસ્થિત મુદ્દા વાઇઝ તમારે લખવાનું થશે. ત્યાર પછી ત્રીજા પાઠનો પ્રશ્ન, પ્રાચીન સમયમાં તત્વોના નામ કેવી રીતે રાખવામાં આવતા હતા? તો એના રંગને આધારે, એમનું પ્રાપ્તિ સ્થાનને આધારે, બરાબર, એવી રીતે રાખવામાં આવતા હતા. ત્યાર પછી બહુ ઇઝી સવાલ છે, આણ્વીય દળની ગણતરી કરો અથવા સૂત્ર એકમ દળની ગણતરી કરો. બેનું રીત એક જ છે. અણુ હોય તો આણ્વીય દળ કહેવાય, પરંતુ સંયોજન હોય, આયનીય સંયોજન, તો એને સૂત્ર એકમ દળ કહેવાય. તો મિત્રો આપણે બહુ ઇઝીલી ગણીએ. ચલો, ઝીંક ઓક્સાઇડનું એકમ સૂત્ર દળ બરાબર ઝીંકનું પરમાણ્વીય દળ વત્તા સાથે કોણ છે? ઓક્સિજનનું પરમાણ્વીય દળ. હવે ઝીંકનું આવું તમને તમારા શિક્ષક આપશે એટલે તમારે પાકું કરવાની જરૂર જ નથી. જો એકાદ સવાલ તો હશે હશે ને હશે જ. 65 યુ, ઓક્સિજનનું કેટલું છે? 16 યુ. અને 65 અને 16 કેટલા થશે મિત્રો? 81 યુ. પૂરું. લ્યો, આવી રીતે બધાનું ગોતવાનું છે તમને આપ્યા ત્રણે ત્રણનું. રેડી? ચાલો, ત્યાર પછી આવશે હૃદ સ્નાયુ પેશી, બરાબર? રેખિત અને અરેખિત સ્નાયુ ભેગી મળીને કાર્ય કરતી પેશી એટલે હૃદ સ્નાયુ પેશી, જે જીવન પર્યંત આજીવન કાર્ય કરે છે, ધબકતી રહે છે ને એ બંધ કરી દે કામ કરવાનું એટલે આપણે બંધ કરી દેવાનું, બરાબર ને? ત્યાર પછી પદાર્થનું જડત્વ એટલે શું? જડત્વ એટલે ફેરફાર ન થવો એને જડત્વ કહેવાય. દળ અને જડત્વ વચ્ચે શું સંબંધ છે? તો જેનું દળ વધુ એની સ્થિરતા વધુ, એનું જડત્વ વધુ.
ત્યાર પછી 26મો સવાલ છે, દબાણ એટલે શું? પ્રેશર એટલે શું? બરાબર, એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને શું કહેવાય? દબાણ કહેવાય છે. બરાબર, એ અદિશ રાશિ છે, એનો એકમ છે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અથવા તો પાસ્કલ. ત્યાર પછી આપણે 12મા પાઠમાંથી પ્રશ્ન પૂછાય, સેન્દ્રિય ખાતરના પ્રકારો સમજાવો. બરાબર, તો કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ, લીલું જૈવિક ખાતર, તો આમાં તો આપણે છઠ્ઠા સાતમા ધોરણથી ભણતા આવ્યા છીએ. ત્યારબાદ વિભાગ ડી 4 ગુણનો સવાલ છે મિત્રો, તો કોઈ પણ 3માંથી 2 જ લખવાના છે. એમાં હું તો એમ કહું 100% આ પાકો કરી જ લેજો. બરાબર, આપણે એપ્લિકેશનની અંદર જે ખાસ મેં તમને કહ્યું, જો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ દ્વિતીય પરીક્ષાના પેપરો છે એમાં પૂછી જ લીધેલા છે મોસ્ટ IMP બધા જ. બરાબર, તો એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને અહીંયા જશો, ત્યાંથી તમે જે તમારી શાળામાં પેપર લેવાઈ જાય ને એટલે એને વ્યવસ્થિત ફોટા પાડીને તમે મોકલજો. બરાબર, એટલે આપણે અહીંયા મૂકીશું, જે ફ્રીમાં હશે ભાઈ. બરાબર, અમારે કોઈ લાભ નથી એનો, ફ્રીમાં છે, એટલે જેથી જે સ્કૂલના બાળકોને પેપર બાકી હોય તો એ જોઈ શકે. કોઈને ગણિત લેવાઈ ગયું હોય, કોઈને વિજ્ઞાન, કોઈને આ તે બધા મૂકી દે. પછી એ પેપરનું તમે એનાલિસિસ તમે કરજો, અમે તો કર્યું છે એટલે કહીશી. બરાબર, કે એમાં તમને આ સવાલ જોવા મળશે. રુથરફોર્ડનો પરમાણુ નમૂનો સોનાનો વરખ લઈ એમાંથી ઝડપી ગતિ કરતા હિલિયમ કણો એને દાખલ કર્યા તો મોટા ભાગના પસાર થઈ ગયા. તો એમ કહેતા હતા કે પરમાણુ પોલો છે, તો આમાં પરમાણુ છે આખો દળ ધરાવે છે, તો ક્યાં દળ ધરાવે છે? તો પોલો છે. ત્યાર પછી અધિચ્છદ પેશીના સામાન્ય લક્ષણો ધરાવો. બરાબર, અને એના લક્ષણો જણાવો, સ્થાન અને કાર્ય. તો શરીરને રક્ષણ આપતી ઢાંકતી આવરણ ધરાવતી રચના એટલે કોણ? અધિચ્છદ પેશી. અને ત્યાર પછી મોસ્ટ IMP સવાલ એટલે બીજો કયો 100% પૂછાયો? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ લખી તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. આ પણ મિત્રો મોસ્ટ IMP છે. એફ બરાબર G M1 M2 upon ડીનો સ્ક્વેર. બરાબર, ચાલો તો આ રીતે જો આપણે આ બધું કંઈ લખવાની જરૂર નથી, પણ આપણે અહીંયા મળી ગયું આ રહ્યું એફ બરાબર G M1 M2 upon ડીનો સ્ક્વેર. ક્લિયર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરજો. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની માંગ હતી કે કલ્પેશ સર તમે ફરી પાછા વિજ્ઞાનમાં લાઈવ સેશન જોડાઓ, તો ભાઈ આવતા વર્ષે તમારું 10મા ધોરણનું અગત્યનું વર્ષ છે, તો એના માટે અત્યારથી જાહેરાત કરી દઈએ, આવતા વર્ષે આપણે વિજ્ઞાનની અંદર લાઈવ સેશન ફરીથી શરૂ કરવાના છીએ. બરાબર, એટલે જે વિદ્યાર્થી મિત્રોને જોડાવાનું એમાં હોય તો અગાઉથી જ જાણ કરી દેશો, જેથી તમને એક ચોક્કસ જગ્યા મળી શકે, બરાબર? આપણે બહુ લિમિટેડની અંદર જ બાળકો લેવાના છે, જેથી વ્યવસ્થિત અને સારું માર્ગદર્શન આપણે આપી શકાય અને બધી બાબતોનો ઊંડાણપૂર્વક આપણે અભ્યાસ કરવાના છે. અને બધા મિત્રોને 50માંથી 50 ગુણ હું તો કહું વિજ્ઞાનમાં પ્રાપ્ત થાય જ અને થવા જ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બરાબર? એ માટે બધાને શુભકામના, ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.